નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. ભરૂચના વાંશી ગામે હઝરત છાંગુશા પીર દરગાહ ખાતે સંદલ શરીફની શાનદાર ઉજવણી. ભરૂચ તાલુકાના વાંશી ગામે આવેલ હઝરત છાંગુશા પીર બાવાની દરગાહ ખાતે દર વર્ષની પરંપરા મુજબ આ વર્ષે પણ સંદલ શરીફની શાનદાર ઉજવણી યોજાઈ હતી. ઇસ્લામિક કેલેન્ડર મુજબ જમાડીઓલ અવલના ત્રીજા ચાંદે સંદલ શરીફની વિધિ દરગાહ ખાતે અદા કરવામાં આવી હતી, જેમાં તમામ ધર્મના શ્રદ્ધાળુઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. વાંશી ગામના રાજા તરીકે ઓળખાતા હઝરત છાંગુશા પીર બાવાનો સંદલ ખાદિમ ગુલામ બાપુના નિવાસ સ્થાનેથી નીકળ્યો હતો. આ પ્રસંગે આમોદના સલીમુલ્લા રિફાઈ ગ્રુપ તેમજ ગુલામ બાદશાહ અને અલમાસ બાદશાહના ગ્રુપ દ્વારા નોબત અને કવાલીની ગુંજ સાથે આખું ગામ ભક્તિભાવથી ગુંજી ઉઠ્યું હતું. સંદલનો જુલુસ આખા ગામમાં ફર્યા બાદ દરગાહ ખાતે પહોંચ્યો હતો, જ્યાં અસરની નમાઝ બાદ સંદલ શરીફની વિધિ પૂર્ણ કરવામાં આવી હતી. પ્રસાદી તરીકે નિયાઝ વહેંચવામાં આવી હતી અને દેશમાં અમન, શાંતિ તથા ભાઈચારાની દુઆઓ કરવામાં આવી હતી. ઉજવણી દરમિયાન મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ ઉપસ્થિત રહ્યા હતા, જ્યારે ટ્રસ્ટી મંડળે પધારેલ તમામ મહેમાનો અને શ્રદ્ધાળુઓનો આભાર વ્યક્ત કર્યો હતો.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.